વડોદરા કોર્પોરેશનનું પૂરની સફાઈમાં પણ પ્રપંચ. વડોદરાના યુવકો સાથે સફાઈના નામે છેતરપિંડી આચરવામાં આવી. યુવકોને એએમસીનું જેકેટ પહેરાવીને એને સફાઈ કરાવી દીધી. ભવિષ્યમાં કોર્પોરેશનમાં નોકરી આપવાની લાલચ પણ આપી અને લાલચ આપી યુવાનોને સફાઈના કામમાં લગાવી દીધા. સયાજીગંજના પરશુરામ ભઠ્ઠા ખાતે સફાઈ માટે આ યુવકો ઉતર્યા હતા. યુવાનોને ત્રણ હજારનું કહીને પાંચસો રૂપિયા આપતા વીએમસીનો ભાંડો ફૂટ્યો. એએમટીએસની બસમાં યુવાનોને સફાઈ માટે લઈ જવાયા હતા. ભાંડો ફૂટતા એએમટીએસ બસ યુવાનોને મૂકીને નીકળી ગઈ. પ્રભારી મંત્રીએ કહ્યું હતું કે અમદાવાદ વડોદરાની ટીમ સફાઈ માટે આવશે. સામાજિક કાર્યકરો સમગ્ર કૌભાંડનો ભાંડો ફોડ્યો. પૂરમાં તો કામગીરી ન જ કરી અને હવે સફાઈના નામે પણ કૌભાંડ આચરવામાં આવ્યું.
ક્યાંથી આવ્યા છો તમે ને કેવી પરિસ્થિતિ છે?
અમે અમે વડોદરાથી જ આવ્યા છે અને અમદાવાદનું આ બધું બેસાડવામાં આવ્યું છે. અમે તો એવું કીધું કે ભાઈ કોર્પોરેશનનું છે તો એ અમદાવાદનું તમે નામ ના લો, અહીંનું જ લો, Gujarat નું. તો ભાઈ આપણે વડોદરાથી છોકરાઓ બધા કામ કરી રહ્યા છે, બસ આપણે તો એ જ કહેવું છે. બીજું આજવા રોડ, આજવા રોડમાં રહીએ છીએ અમે.
કયા વિસ્તારમાં રહો છો? કેટલા રૂપિયા કેટલા રૂપિયા આપવાની વાત હતી?
પાંચસો રૂપિયા, ખાલી ફક્ત પાંચસો રૂપિયા આપવાનું કીધું છે અને સવારના છ વાગ્યાના અમે અહીં આવ્યા છે.
કોણે બોલાવેલા તમને?
નામ તો મને એનું નહીં આઈડિયા, પણ નામ નહીં એનું મને આઈડિયા, પણ બધાને એક જોડે એક ભેગા કરવામાં આવેલા તો ભાઈ કોર્પોરેશનનું છે એટલે તમને એ મળશે.
અમે આજવા રોડ રહીએ છીએ અને અમે હાઉસકીપિંગનું બધું છૂટા કામ કરતા હતા સર. હવે અમને અમને પાંચસો સાતસો રૂપિયાનું કીધું અને કીધું કે તમને કોર્પોરેશનમાં આગળ કંઈક વધુ આગળ કરવા મળશે, એના હિસાબથી આજે અમે અહીં આવેલા સર. સવારે છ વાગ્યાથી લઈને અમે મહેનત કન્ટિન્યુ ગંદુ કામ કરી રહ્યા છે તદ્દન. આજે ગમે તેવા સર હશે ને
તમને કો- કોણે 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 પ્રોમિસ આપ્યું છે કોર્પોરેશન તમને લઈ લેશે ભવિષ્યમાં?
એ ત્યાંના બધા સાહેબો, અમને એટલું આઈડિયા નથી સર, અમે કોઈને ઓળખતા નથી એટલું.
કોઈનું નામ ખબર તમને?
આ તો બધાને હોવા થયો કે ભરતી છે, ભરતી છે, એ હિસાબથી અમે બધા જ આવેલા છે સર. અને એવી અહીંયા બધી ઘણી બધી પબ્લિક છે.
મુખ્યમંત્રી આયા, ગૃહમંત્રી આયા, અહીંયા આવીને ડંપાસો મારી કે સુરતથી ટીમ આવે છે, અમદાવાદથી ટીમ આવે છે. અમદાવાદથી ટીમ તો આવી નહીં, કશું આવ્યું નહીં. વડોદરાના છોકરાઓને અમદાવાદના જેકેટ પહેરાવી દીધા અને એમને એવું કહેવામાં આવ્યું કે તમને કોઈ પૂછે તો એવું કહેવાનું કે અમદાવાદવાળા છે. અને એમના આ ભ્રષ્ટાચાર તો જુઓ કે અહીંના છોકરાઓને તો પાંચસો રૂપિયાનું એમને ઓફર આપી છે, પરંતુ એ પૈસાની ઉપર રહેવાનું, જમવાનું, આવવાનું, જવાનું, ટ્રેન અમદાવાદથી બધું વ્યક્તિદીઠ જ્યારે ત્રણ હજાર રૂપિયા ચોપડે લખાશે, છોકરાને પંદર પાંચસો રૂપિયા મળશે તો પચીસો રૂપિયા એ લોકો પોતાના ખિસ્સામાં કટકી ખાશે.
બારસો કરોડમાં વસૂલ કરશે.
આજ સાડા બાર લાખ રૂપિયા થાય આટલા, જો આવી પાંચ બસ ભરીને લોકોને લાયા છે તો આ સાડા બાર લાખ રૂપિયાનું તો ખાલી એક ટાઈમનું એક રો એક રો એનું એ કેટલી પોતાના ખિસ્સામાં નાખે. વડોદરાના પૈસા જે બારસો કરોડ રૂપિયા આવવાના છે અને આ રીતે લૂંટશો. વડોદરાની પબ્લિક પણ તમને હવે ઓળખી ગઈ છે.
લોલીપોપ આપે, લોલીપોપ.
જનતાએ તો રોડો પરથી ભગાડ્યા, એકે એકને ભગાડ્યા. હજુ પણ જો આવા નવા ધંધા કરશો ને, હવે પબ્લિક જાગૃત થઈ છે. આ